જૂનાગઢ યાત્રાધામ ગિરનાર પર્વત પર મોટી સંખ્યામાં દિગંબર જૈન સમાજના ભાવિકો ઉમટ્યા. બે જુલાઈને તેઓ નૈમિનાથ ભગવાનના નિર્માણ દિન તરીકે ઉજવે છે. જ્યારે સનાતન ધર્મમાં અહીં ભગવાન દત્ત મહારાજે તપ કર્યું હોય અહીંની ટૂંક દત્ત ટૂંક તરીકે પૂજાય છે. જૈન સમાજ દત્ત ભગવાનની ટૂંક તેમજ પાદુકાને ભગવાન નૈમિનાથ માને છે. આજે દિગંબર જૈન સમાજ દ્વારા નિર્વાણ લાડુની વિધિ દત્ત ટૂંક પર કરવા મોટી સંખ્યામાં સમાજ ઉમટી પડે છે. તંત્ર દ્વારા ગિરનાર સીડીના પહેલે પગથિયે વિધિ કરવાની પરવાનગી આપવામાં આવી હતી. હાલ આ જગ્યા બાબતે કોર્ટ મેટર ચાલતી હોય દત્ત ટૂંક પર વહીવટી તંત્ર દ્વારા મનાઈ કરવામાં આવી હતી. મોડી રાત્રિથી જૈન સમાજ ખૂબ મોટી સંખ્યામાં ગિરનાર પર ચડ્યો હતો. કોઈ ઘર્ષણ કે વાદ વિવાદ ના થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત. DYSP સહિતનો પોલીસ કાફલો ગિરનાર સીડી પર.
हाँ, कंधे पे ले लो, कंधे पे।
नेमिनाथ ભગવાન કી.
हाथी
પ્રભુ કી જય.